આપણને તરસ લાગી હોય તો આપણે પાણી પીએ છીએ, પરંતુ છોડ તો બોલી શકતો નથી કે મને તરસ લાગી છે, તો તમે છોડમાં પાણી કઈ રીતે આપો છો? હું મિત્તલ વસોયા, M.Sc. Agri, Uchero Garden Solution વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો, જેથી કરી તમને નવા નવા વિડીયો મળતા રહે. તો ચાલો આપણે આ વિડીયોમાં જાણીએ એવી 3 રીતો કે જેથી આપને ખ્યાલ આવે છોડને તરસ લાગી છે, હવે એને પાણીની જરૂરિયાત છે. પહેલી રીત, માટીની અંદર આપણે આંગળી 1થી 2 ઇંચ દાખલ કરવાની. જો ભેજ જણાય તો પાણીની જરૂરિયાત નથી, જો ભેજ ના જણાય તો પાણીની જરૂરિયાત છે. બીજું, સુકાઈ ગયેલા લાકડાની સળી અથવા તો કેન્ડી ખાધેલું એ સળી જમીનમાં 3થી 4 ઇંચ જવા દેવાની અને 20થી 30 સેકન્ડ રાહ જોવાની. પછી સળી બહાર કાઢીને જોવાની. જો કલરમાં ફેરફાર થાય તો ભેજ પૂરતા પ્રમાણમાં છે, જો કલરમાં ફેરફાર ન થાય તો ભેજ પૂરતા પ્રમાણમાં નથી, પાણીની જરૂરિયાત છે. ત્રીજું, મોઇશ્ચર મીટર ઘણી બધી કંપનીના બજારમાં અવેલેબલ હોય છે. તે માટીમાં દાખલ કરીને ભેજ ચકાસી લેવાનો, તે મુજબ જ પાણી છોડને આપવું જોઈએ. આ રીતે છોડને પાણી આપવાથી છોડ સુકાશે પણ નહીં અને તંદુરસ્ત રહેશે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી આપજો અને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્ર મંડળને અચૂકથી શેર કરજો.